આપણા વિડીયો તમને બધાને ઉપયોગી થતા હોય છે.
ગુજરાતની મોટી મોટી રેન્જ જુઓ.
આ તમે જે જુઓ છો કે આ બધા જ છે ને, જે આખું તમે ગોડાઉન જોઈ રહ્યા છો.
આ જો,
દીપુભાઈ આગળ રહેજો, કારણ કે તમારી માથે આવવાના છે.
હા, અરે કઈ નહીં, આપણા ઘરની જ દુકાન છે, ચિંતા ના કરો યાર.
દીપુભાઈ, આ એટલા માટે બતાવીએ છીએ કે લોકોને કોખા લાગે છે, ખાલી કોખા નથી.
ખોખા નથી, ફૂલ ભરેલો માલ છે આમાં સાહેબ.
અને અમદાવાદમાં આખા ગાંધી રોડ જે કહેવાય ત્યાં હોલસેલનું માર્કેટ
અને આખા આ ગાંધી રોડ છે, હોલસેલનું માર્કેટના ઓરિએન્ટના અને રવિના બહુ મોટું કામ છે. રવિ પંખા સાહેબ, તમે જાઓ ને રાજસ્થાન હોય કે મહારાષ્ટ્ર હોય કે ગુજરાત હોય, પચાસ વર્ષ જૂની કંપની છે સાહેબ, આના જેવા કોઈ પંખા ના મળે.
ઓગણીસો પિંચોતેરમાં સ્ટાર્ટ થયેલું છે ને ગામડાવાળા તો નામથી વેચાતું હોય છે.
રવિના પંખા રવિના પંખા લો ને એટલે શાંતિ તમારે.
પંખા જોતા હોય તો રવિ
અને આ બ્રાન્ડેડ વસ્તુ કંપનીની, પાંચ પાંચ વર્ષની વોરંટી, દસ દસ વર્ષની વોરંટી. અને દુકાનોવાળા માટે તો ખાસ ઓફર છે, જેને બી દુકાનોનો ધંધો કરવો હોય, સસ્તો માલ જોતો હોય તો તમારે અહીંયા આરએસમાં જઈ જવાનું. કોલ કરશો ને એટલે તમારે જ્યાં જોઈએ ત્યાં માલ મળી જશે તમને.
બધી જગ્યાએ પહોંચાડશો ભાઈ.
બધી જ જગ્યાએ all over India, all over Gujarat, Rajasthan, Maharashtra અને ઓલ ઓવર ઇન્ડિયા તમે જોતું હોય તમે ત્યાં ત્યાં બી મળી જાય તમને.
તમારો માલ ક્યાં ક્યાં જાય છે કહેજો. હમ હમ અત્યારે તમારા ગ્રાહક ક્યાં ક્યાં છે?
રાજસ્થાનમાં છે, રાજસ્થાનમાં કોઈ શહેર બાકી નથી, ગુજરાતમાં કોઈ શહેર બાકી નથી, ત્યાં બધી જગ્યાએ સર્વિસ અવેલેબલ છે
ત્યાં મળી જાય. અને નવું કોઈને ચાલુ કરવું હોય, તમારી આ ડીલરશીપ જોતી હોય કે ઓલું કઈ શું કે હોલસેલ માલ જોતો હોય.
બધું.
જે લોકોને ઇલેક્ટ્રિકની દુકાન હોય, નાના નાના શહેર અમદાવાદ હોય કે અમદાવાદની બાજુમાં ગામડા હોય કે ગુજરાત હોય, રાજસ્થાનમાં હોય, કોઈને બી તમારે સંપર્ક કરવો હોય ને તો આને કરજો, અજુભાઈને સંપર્ક, એને તમને તમને બધા ભાવ સાથે કહી દેશે અને તમને બધી હોલસેલ ભાવે વસ્તુ મળશે.
હમ
તમે તમારી ઇન્કમ ચાલુ થઈ જશે, સારો એવો ધંધો ચાલુ થઈ જશે.
ભાઈ, મને એ કહો કે આપણા પંખા કેટલા રૂપિયાથી ચાલુ થાય છે? મને એ કહો.
આપણા પંખા છસો રૂપિયાથી ચાલુ થાય,
છસો રૂપિયાથી પંખા ચાલુ થાય છે, કેટલા રૂપિયા સુધી મળે?
છ હજાર સુધી તમને મળે.
છ હજાર સુધી પંખા બધા મળી જવાના છે,
એમાં તમારે બધી કંપનીઓ કવર થઈ જાય. લોકલ બ્રાન્ડ છે, ઓરિયન્ટ છે, ક્રોમ્પટન છે, હેવેલ્સ છે, પછી તમારે એટમબર્ગ મળી જાય, બધી બધી કંપનીઓ તમને મળી જાય ત્યાં.
બધા જ મળી જાય ને? અને આ બધા તમે જે જુઓ છો કે આ ગોડાઉન જે હજુ ઉપર છે, તમારે આ તો ખાલી તમને બતાવ્યું કે ભાઈ જેવી તેવી દુકાન,
કમલેશભાઈ, આ ગોડાઉન હજી આ નથી, હજી તો સફલમાં બી ગોડાઉન છે આપણું.
હજુ મોટું ગોડાઉન છે,
હજી સફલ ગો સફલ છે ને ત્યાં ગોડાઉન છે.
હજી મોટું ગોડાઉન છે,
આ ત્રણ માળનું અને સફલમાં બી છે હજી તો.
એટલે માલ જોતો તો પહોંચી જવાનું ને.
પહોંચી જવાનું.
હવે રૂબરૂ આપણે નીચે વાળા બતાવશું, ડિસ્પ્લે વાળા.
નીચે આવી જાય.
હવે જેમ આપણે ઉપર તો જોઈ લીધું, હવે અત્યારે નીચે આવી ગઈ છે. ભાઈ, માર્કેટમાં નવા પંખા કેવા ચાલે છે એ કયો મને.
અત્યારે માર્કેટમાં બીએલડીસી પંખા ચાલે છે. એમાં બિજલી, इसमें आपको बिजली का बिल ચાલીસ ટકા કમ આએગા, બિલ ઓછું આવે આમાં.
એટલે કેવા? એટલે આમાં બિલ ઓછું આવે. અચ્છા, એમાં શું એવું હોય આમાં?
આમાં મિની મોટર આ બધું બીએલડીસી કરી નાખ્યું છે. એમાં જો પહેલે મોટી મોટા માથાના પંખા આવતા હતા, અત્યારે નાના માથા થઈ ગયા છે બધા.
હા હા પછી મોટર નાની થઈ ગઈ,
મોટર નાની થઈ ગઈ છે, સ્પીડ એવી જ આવે તમારે, સ્પીડ એવી જ આવે, પર એમાં ખાલી સાઇઝ તમે નાની કરી નાખી છે.
સ્પીડ એવી જ આવે,
બીજળીનો બિલ તમારું ઓછું આવે,
ઓછું બિલ.
લાઇટ બિલ ચાલીસ ટકા ઓછું આવી જાય અને ટેકનોલોજીનો ઉપયોગ વધારે
લાઇટ બિલ તમારે ચાલુ ટકા ઓછું આવે.
પછી આ તો ઓલા રિમોટ વાળા હશે ને,
થઈ ગયો છે. રિમોટ વાળા છે.
રિમોટ વાળા આવશે.
ચાલુ કરો એટલે સીધા ચાલુ થઈ જાય. અને પ્લસ પાછા નવા અત્યારે જે ઓલા બીજા આવ્યા પંખા એ કયા બીજા?
બીજા રવિના પંખા છે, આજે રવિના પેડેસ્ટલ પંખા છે ને.
આ રવિના ભાઈ આખી રેન્જ છે આપણી પાસે.
આ છે, આ બધા
હા, આ આમ ગુજરાતમાં તમે કોઈ બી જગ્યાએ ગામડામાં જશો ને કહો કે રવિનો પંખો છે, એવી કોઈ જગ્યા નહીં હોય કે રવિનો પંખો ના મળતો હોય.
એટલી જૂની બ્રાન્ડ.
બહુ પચાસ વર્ષ જૂની બ્રાન્ડ છે સાહેબ.
હમ આ બધી કઈ કંપની છે?
આ બધી આપણી આ લોકલ કંપની છે.
હમ હમ એટલે બધી જ કંપનીનો માલ મળી જશે ને તમારી પાસે?
બધી કંપનીનું તમારે માલ મળી જાય. તમને ઓરિયન્ટ જોતું હોય, ક્રોમ્પટન જોતું હોય, હેવેલ્સ જોતું હોય, ઉષા જોતું હોય, પોલીકેબ જોતું હોય, તમે બધી કંપનીના તમે બ્રાન્ડના પંખા મળી જાય.
પછી આપણે ગીઝરની વાત કરો કે હમણાં હવે શિયાળો ચાલુ થવાનો છે, તો ગીઝર કેટલાથી ચાલુ થવાના?
ગીઝરના તમે શિયાળા આપણા ઓગણીસોથી આપણી રેન્જ ચાલુ થાય, ઓગણીસો રૂપિયાથી રેન્જ ચાલુ થાય, ત્યાં તમે ત્યાં ચાર હજાર સુધી તમને પંખા ગીઝર તમને મળી જાય.
ઓગણીસો રૂપિયાથી ગીઝર ચાલુ થાય, પછી ક્યાં સુધી? એમાં ઓલા પછી ચાલુ નહીં આવે, ચાહે ઓલા દિલ્હીવાળા નહીં આવે ને,
કોઈ ચાલુ નથી આવતા આમાં. ઓરિયન્ટ, ક્રોમ્પટન, હેવેલ્સ, બજાજ, એઓસ્મિથ બધા તમને ગેરંટીવાળા, હોમ સર્વિસવાળા આવે, હોમ સર્વિસ સાથે આવે.
ગેરંટીવાળા આવશે ને? ગેરંટી વોરંટી બધા હોમ સર્વિસ વાળા. એટલે આમાં કંઈ ખરાબ બરાબ થાય એટલે આપણે.
ઘરે તમે સર્વિસ મળી જાય તમને.
અને બીજું આપણે શું શું રાખીએ છીએ?
તમને મિક્સર જોતું હોય હોલસેલમાં તો મિક્સર આપણી પાસે આખી રેન્જ છે.
કેટલા રૂપિયાથી ચાલુ થાય મિક્સર?
મિક્સર તમારે સોળસો રૂપિયાથી રેન્જ ચાલુ થાય કંપનીની, સોળસો રૂપિયાથી તમારે રેન્જ ચાલ સ્ટાર્ટ થાય.
સોળસોથી, બરાબર.
એમાં બી તમે હોમ સર્વિસ મળે, એમાં બી હોમ સર્વિસ મળે.
એમાંય હોમ સર્વિસ મળે. અને આખા ઇન્ડિયાની અંદર તમારે જો કદાચ ઇલેક્ટ્રોનિકનો વેપાર કરવો હોય, અને આમની પાસે તો આ નહીં, આમની પાસે તો ઘણી બધી વસ્તુઓ છે કે આપણે વિડીયો બનાવવા બે તો લાંબો થઈ જશે, એટલે આજનો વિડીયો અહીં પૂરો કરીશ.
ઘણી બધી આપણી પાસે રેન્જ છે.
ને ગાંધી માર્કેટમાં તમે, આ ગાંધી માર્કેટ ને શું કહેવાય,
ગાંધી રોડ માર્કેટ આવે,
ગાંધી રોડ કહેવાય.
ગાંધી રોડમાં તમે આવો ને એટલે ચોક્કસથી આપણે
આ ગુજરાતની સૌથી મોટી હોલસેલ માર્કેટ છે ગાંધી રોડ.
આખા ગુજરાતમાં કે ઇન્ડિયામાં જેને માલ સૌથી વધારે જોતો ત્યાં આવવાનું
આખા ગુજરાતમાં વધારે ગાંધી રોડ ઉપર આવી જાય Rs appliances.
અને તમારા ત્યાં આવી જાય. એટલે ટૂંકમાં આ જગ્યા આવે એટલે તમારા સિવાય બીજે બધે પણ મળી જાય ને ખરા ને?
આ બધું આખા વન સ્ટોપ સોલ્યુશન છે. તમારે પંખા જોતા હોય, ગીઝર જોતું હોય, લાઇટિંગ જોતું હોય, આપણી પાસે લાઇટિંગ બી આખી આખી આગળ રેન્જ છે આખી.
બરાબર.
એટલે દુકાનવાળાને સસ્તું જોતું હોય તો અહીંયા સંપર્ક કરવો જ જોઈએ, હું તો કહું.
હજુ તો આનાથી ઓછામાં હશે ને
એનાથી ઓછા આવે, પછી લોકલ આવે.
લોકલ? આ
આ બધી ઓરિયન્ટ કંપનીના મળે તમને ચાલીસ રૂપિયામાં ઓરિયન્ટ કંપનીના બલ્બ આવે ચાલીસ રૂપિયામાં.
ઓરિયન્ટ ચાલીસ રૂપિયા.
ટૂંકમાં બ્રાન્ડેડ વસ્તુ જોતી હોય ને તો આરએસમાં જ સંપર્ક કરવાનો.
તો હવે આજનો ભાઈ તમને આજે અમારી સિરીઝ કેવી લાગી? તમને હોલસેલની અંદર અમે રિટેલ લઈને આવ્યા છે. બાકી તમે આમ રિટેલ આપતા હતા કે નતા આપતા પહેલાં બધા?
રિટેલ આપણે કોઈ આવી જાય તો આપણે આપીએ છીએ, કોઈ કોઈને કસ્ટમરને નારાજ નથી કરતા આપણે.
પણ આમ જ્યારે આ આ માર્કેટમાં, ગાંધી માર્કેટમાં એક એક વસ્તુ લેવા આવતા તો પહેલાં નહીં આપતા હોય ને કોઈને, કે આપતા હતા?
પહેલાં નતા આપતા, પણ આપણે કંઈ વાંધો નહીં.
પહેલાં કોઈ નથી આપતા,
હવે આપણે જેમ કે આ વિડીયો બનાવ બતાવી બતાવશે ને તો બી લોકોને રિટર્નમાં બી બધી વસ્તુ મળી જશે હોલસેલ ભાવે.
રિટેલમાં હોલસેલવાળી વસ્તુ રિટેલમાં મળી જશે, અને જેટલી વધારે જોતી હોય તોય તમને અહીં ભાવમાં વધારે.
રિટેલમાં તમને મળી જાય. તો તમે વધારે બલ્કમાં બલ્ક જોતું હોય, આપણે
એક નંગથી લઈને સો નંગ જોતા હોય ને તોય મળશે ને પાંચસો નંગ જોતા હોય ને તોય હાજર સ્ટોકમાં મળશે.
આપણે ઓથોરાઇઝ ઓરિયન્ટને રવિના ડિસ્ટ્રીબ્યુટરશિપ છે.
બરાબર,
જે કોઈને બી રવિનો માલ જોતો હોય અને ઓરિયનનો માલ જોતો હોય ને એટલે સીધું પહેલાં આરએસમાં જ કોન્ટેક્ટ કરજો.
અમને તમે બધી બીજી કંપનીઓના પણ તમે હોલસેલ ભાવે તમે માલ મળી જાય, રેટની ગેરંટી
રેડી કહેવાય. તો આજનો વિડીયો અહીં પૂરો કરીશ. મળીશ પાછા નવા વિડીયો સાથે નવી મોત સાથે. મળશું મેળે ખેડે, મળશું ગામ ગીની મળે આ મેકરણ તે દિયા ધરતી દગદી હરિયમ દસ્ય. જય માતાજી. કાલના મળે છે તો મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં. હજુ તમને જો કદાચ અહીંયા તમારે અમદાવાદ નથી આવવું અને તમારે ત્યાં ઘર બેઠા વસ્તુ જોતી હોય છે અને તમે કદાચ ઇન્ક્વાયરી પણ કરજો, તમે ઇલેક્ટ્રોનિકના ધંધામાં હોય તો તમે કમ્પેર કરજો, જો તમને ઓછા ભાવમાં મળતું હોય તો ચોક્કસથી અહીંયા મંગાવી લેજો,
મોરબીથી લઈને માણસા સુધી ને અમરેલી અમરેલી લઈને અંબાજી સુધી જેને બી કશું બી ધંધો કરવો હોય, હોલસેલનું માલ જોતો હોય તો તમારે અહીંયા આવી જવાનું.
પહોંચી જ જાજો.
આવી જાય.